આજે બનાસકાંઠાના સાથે સાથે ઉત્તર ગુજરાતના તમામ બટાકા પકવતા ખેડૂતો મળેલા હતા. જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જે પ્રોગ્રામ કરતા હતા એ મળેલા હતા. અમારી વેદનાને લીધે મળેલા હતા. અમારી જે કમિટી રચના કરેલી હતી, જે કોર ટીમ બનાવેલી હતી, એને તોડવા માટે લેભાગુ તત્વો દ્વારા જે ષડયંત્ર રચેલું હતું એના અનુસંધાને મળેલા હતા. અમે તમામ જવાબદારી બનાસકાંઠાની સાથે સાથે ઉત્તર ગુજરાતની જે કોર ટીમ અમારી જે કાર્યરત હતી એને અમે તમામ સોંપી છે. કંપનીઓ સાથે જે કરાર કરશે, જે બટાકાની કંપનીઓ સાથે, એ અનુસંધાને અમે તમામ ખેડૂતો પ્રોગ્રામ કરવા માટે પણ સંમત થવાના હતા. એટલે અમે લેભાગુ તત્વોને મીડિયા દ્વારા પણ કહેવા માંગીએ છીએ કે અમારી કોર ટીમ અને ખેડૂતો સાથે ચેડા કરવાનું બંધ કરો, નકર આવતા સમયની અંદર તમારે પણ ભોગવવું પડશે. જય જવાન, જય કિસાન.
બનાસકાંઠાના ખેડૂતો દ્વારા એક આજે આયોજન કરવામાં આવ્યું હતું અને જે આયોજનના ભાગરૂપે અમે અમીરગઢ તાલુકાના લક્ષ્મીપુરા ખાતે વીર કોલ્ડ સ્ટોરેજમાં મિટિંગ આયોજન કર્યું છે. અને જે મિટિંગનો મુખ્ય ઉદ્દેશ હતો કે વર્ષો પહેલા અમારું કોર ટીમનું એક સંગઠન બનેલું છે, એ સંગઠનને તોડવા માટે સાબરકાંઠા અને હિંમતનગર દ્વારા એક ન્યાય સંગઠનની રચના કરવામાં આવી છે. અને એ ન્યાય સંગઠન ખેડૂતોને ભરમાવી, ખોટા આક્ષેપો કરી અને અમારી કોર ટીમને ખોટી બદનામ કરવાનો આશયથી એક ષડયંત્ર રચ્યું છે. તો જેથી કરી અને એક ષડયંત્રને દાબવા માટે અમે એકઠા થયા છીએ ખેડૂતો. અને ઉત્તર ગુજરાત એટલે અને મધ્ય ગુજરાતથી તમામ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી ખેડૂતો આવેલા છે અને આ ખેડૂતોએ કોર ટીમને સમર્થન આપ્યું છે, જે કે કોર ટીમ સતત કાર્યરત છે. અને અગાઉ અમે 170થી 60 રૂપિયાના ભાવમાં વાવેતર કરતા હતા અને કોર ટીમના માધ્યમથી 3 વર્ષમાં 2270 રૂપિયા સુધી અમે કોર ટીમની મદદથી અમે પહોંચી શક્યા છીએ. પણ આવનારા સમયમાં જો આ ન્યાય સંગઠન આ વચ્ચે દખલગીરી કરશે તો આ ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ શકે છે. જેવું કે નુકસાનમાં એવું કે ટાંટિયા ખેંચવાની તાણ ચાલુ થઈ છે તો ખેડૂતોને નુકસાન એવું પહોંચે છે કે ભાવની દ્રષ્ટિએ, કપાતની દ્રષ્ટિએ જે પણ અંદરો અંદર કોમ્પ્રોમાઇઝ થતું નથી, જેથી કરી અને કોર ટીમ કંપની સાથે બેસવા જાય છે એટલે એ તરત જ વિરોધ કરવાનું ચાલુ કરે છે અને ખેડૂતોને અવળા માર્ગે દોરે છે. જેથી કરી અને ખેડૂતોએ એકઠા થઈ અને આજે નિર્ણય લીધો છે કે આપણે જે પણ કોર ટીમ કરશે કંપનીઓ સાથે બેસી અને કંપની જે પણ ભાવ આપશે એ પણ, પરંતુ કોર ટીમની સાથે રહી અને અમે આનું સમર્થન કરીએ છીએ.